શ્રી સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટમાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્નની 205મી પ્રાગટ્ય જયંતિએ પૂજન અર્ચન તથા નિરાજન કરતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટ અને મુમુક્ષુના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્નની 205મી પ્રાગટ્ય જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથનું પૂજન અર્ચન તેમજ આરતી પણ ઉતારી હતી. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની અનુભવની વાણી. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાણી જન્મ મરણથી રહિત કરનારી અને શાશ્વત સુખ આપનારી હોવાથી તે વાણી વચનામૃત કહેવામાં આવે છે. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પારાવણી જેટલી વાર વાંચવી તેટલી વાર તેમાંથી દર વખતે કંઈક ને કંઈક નવું જાણવા મળે છે. તે આ ગ્રંથનું રહસ્ય છે. મુમુક્ષતાને પાંગરતી રાખવા માટેની અમૃત સંજીવની એટલે વચનામૃત. વચનામૃત ગ્રંથનું પ્રાગટ્ય સંવત 1876ના માગસર સુદ ચતુર્થીના શુભ દિને થયું. તેને આજકાલ કરતા 205 વર્ષ થાય છે. એટલે શ્રી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રીમુખ વાણી વચનામૃત 205મી પ્રાગટ્ય જયંતિ છે. વચનામૃત ગ્રંથને સરળ રીતે સમજી શકાય તે માટે શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપશ્રીએ આ વચનામૃત ઉપર રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા કરી છે અને તેને ગ્રંથિત કરવાનું કાર્ય નિડર સિદ્ધાંતવાદી સદગુરુ ઈશ્વરચરણદાસજી સ્વામીએ કર્યું. આ ગ્રંથનો દેશ વિદેશમાં પ્રચાર કરવાનું કાર્ય શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ કર્યું. ત્યારબાદ વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજીએ કર્યું અને વર્તમાન સમયે જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજ દેશ વિદેશમાં પ્રચાર કરી રહ્યા છે.
પ્રતિદિનં સ્યાત્પૂર્ણકામો નર શ્રીજી દીક્ષા થકી જ પ્રગટ્યા બાપા ગયા દિલ ધરી વચનામૃત સુગુણ કેરી વાલે રહસ્યાર્થ ટીકા કરી મૂર્તિ માનસ વચનોને કરવા મેં ભગવાતો કરી પુરુષોત્તમ લીલામૃત ગ્રંથ કર્યો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટમાં આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે વચનામૃત ગ્રંથની 205મી પ્રાગટ્ય જયંતિએ વચનામૃત ગ્રંથનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારી હતી. પૂજનીય સંતો અને હરિભક્તો પણ આ મહત્ પર્વે ઉપસ્થિત થયા હતા. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી હરિજ્ઞાન કાવ્યમાં આ ગ્રંથનો અપાર મહિમા કહ્યો છે. જગતના સર્વ ગ્રંથોમાં વચનામૃત ગ્રંથ સારો છે. તો આવો મોક્ષ પ્રદાતા કલ્યાણકારી વચનામૃત ગ્રંથ એનું આજે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં પૂજન, અર્ચન, આરતી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જય સ્વામિનારાયણ.